છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારના વનાર-જામલા ચાર રસ્તા પાસે સફેદ કલરની મારૂતિ સુઝુકી કંપનીની ઇકો ફોર વ્હીલર ગાડીમાં લઈ જવાતા કિંમત રૂપિયા બે લાખ બ્યાસી હજાર બસો ચોસઠના ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા ઇકો ફોર વ્હીલર મળીને કુલ કિંમત રૂપિયા સાત લાખ ત્રાણું હજાર બસો ચોર્યાસીના મુદ્દામાલને ઝડપી પાડવામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુરની ટીમને સફળતા મળી છે. M F Damor, police inspector, L C B છોટાઉદેપુરનાઓ L C B સ્ટાફના પોલીસના માણસોને સૂચના આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીનાઓએ ટેલિફોનિક બાતમી આપેલ કે એક સફેદ કલરની મારૂતિ સુઝુકી કંપનીની ઇકો ફોર વ્હીલર ગાડી, જેનો R T O registration number G J zero બે સીપી બોતેર સોળમાં બે ઈસમો ભારતીય બનાવટનો વગર પરમિટે વિદેશી દારૂ ભરીને સુરખેડા ગામ તરફથી છોટાઉદેપુર તરફ આવે છે. જે બાતમી હકીકતના આધારે બાતમીવાળી હકીકતના જણાવ્યા મુજબ વર્ણનવાળી સફેદ કલરની મારૂતિ સુઝુકી કંપનીની ઇકો ફોર વ્હીલર ગાડી આવતા તેને કોડન કરી ઊભી રાખી દીધેલ અને ગાડીના ચાલકને પકડી પાડેલ અને પકડાયેલા ફોર વ્હીલર ગાડીમાં જોતા તેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલ મળી આવેલ. જેથી ઉપરોક્ત પકડાયેલ ઇકો ફોર વ્હીલર ગાડી, જેનો R T O registration number G J zero બે સીપી બોતેર સોળનો ચાલક મહેશભાઈ બુધાભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ છત્રીસ, હાલ રહેઠાણ ખનીજ કમ્પાઉન્ડ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, મૂળ રહેઠાણ ડભાસી આંબલી ફળિયા, તાલુકો બોરસદ, જિલ્લો આણંદમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની પેટી નંગ સોળ, કુલ બોટલ નંગ બસો ચોસઠની કિંમત કિંમત રૂપિયા બે લાખ બ્યાસી હજાર બસો ચોસઠનો પ્રોહી મુદ્દામાલ તથા ઉપરોક્ત પ્રોહી મુદ્દામાલની હેરાફેરીમાં વપરાયેલ ઇકો ફોર વ્હીલર ગાડી, જેનો R T O registration number G J zero બે સીપી બોતેર સોળ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ તથા અંગ ઝડતીમાં મળી આવેલા રોકડા એક હજાર વીસ તથા મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા દસ હજાર મળીને કુલ કિંમત રૂપિયા સાત લાખ ત્રાણું હજાર બસો ચોર્યાસીનો મુદ્દામાલ કબજે કરેલ હોય. જેથી પ્રોહીના ગણનાપાત્ર કેસને શોધી કાઢી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. શેખ મુજફ્ફર નઝર, છોટાઉદેપુર.